ચાલો, આજે આપણી થીમ શું છે? પક્ષી. તો આજે આપણે પક્ષીના કલર અને અવાજ ઓળખીશું અને નામ, બરાબર? તો હાલો, સૌથી પહેલા મયંક આવશે. મયંક, હાલો હાલો, આવો. બોલો, હું છું કાગડો.
હું છું કાગડો.
મારો કલર છે કાળો.
કાળો.
હું કાગ કાગ બોલું છું.
કાગ કાગ બોલું.
સરસ. ચાલો જયદીપભાઈ, આવો.
મારું નામ છે મુન્નો.
ટેહુક ટેહુક બોલું છું.
ટેહુક ટેહુક બોલું છું.
મારા રંગબેરંગી પીછા છે.
મારા રંગબેરંગી પીછા છે.
સરસ. હાલો પર્વભાઈ, બોલો પક્ષીનું નામ.
ચકલી.
ચકલી.
ચી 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 ચી. મારો કલર બી
કથ્થાઈ કલર છે.
કથાઈ કલર છે. ચી ચી ચી.
સરસ.
ટીચર.
હાલો આવો. હાલો, હું છું પોપટ.
આ ધક્કો મારે.
મારો કલર છે લીલો.
ટીચર, આ ધક્કો મારે.
ચાંચ છે લાલ. પછી કેમ બોલે પોપટ?
ચી ચી ચી.
પછી પોપટને શું ભાવે? મરચું ને જામફળ.
ટીચર, ટીચર. કાક કાક કરું છું.
હું છું કાગડો.
કાળા કાગડો છું.
કેવો કલરનો હોય?
કાળા કલર.
કાળા કલરનો. કેમ બોલે?
કા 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 કા.
સરસ. હાલો બેન, તમે કયું પક્ષી છો? કોયલ.
કોયલ.
કેમ બોલે?
કુ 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 કુ.
કેવા કલરની હોય?
કાળા.
કાળા કલરની. સરસ.
કબૂતર તો બોલે ને.
કેમ બોલે કબૂતર?
ચુ કુ કુ.
ઘૂ ઘૂ. ઉડે કેમ? હાલો ઉડો. કેમ બોલે ચકલી?
ચી ચી ચી.
ચી ચી ચી. કેવા કલરની હોય?
કોફી કલર.
કોફી કલરની. સરસ.
આમ જો પેલા ઉભી.
હા, હાલો, શું છે ભાઈ તમે? બગલો.
બગલો.
કેવો કલર હોય બગલાનો? સફેદ.